હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જુવારના મુઠીયા. એના માટે મેં એક વાસણ લઈ લીધું છે. તો એમાં ચાળણી મૂકી અને ત્રણ વાટકી જુવારનો લોટ લઈશું. એને ચાળી લઈએ. બધો લોટ સરસ રીતે ચાળીને મેં લઈ લીધો છે. તો એમાં એડ કરીશું અડધી વાટકી સોજી, એક વાટકી પાલક. પાલકને મેં આ રીતે ઝીણો ઝીણો કટ કરી અને ત્રણ ચાર વાર પાણીથી ધોઈને લીધો છે. હવે એમાં એડ કરીશું એક ચમચી લસણ મરચાંની પેસ્ટ, લીલા ધાણા, એક મોટી ચમચી દહીં. હવે એમાં એડ કરીશું અજમો. અજમાને આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરવાનો, જેથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે એમાં એડ કરીશું એક ચમચી દળેલી ખાંડ, આમચૂર પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ. હવે એમાં એડ કરીશું ચાર ચમચી તેલ મોણ માટે. બધા લોટને મસાલા સાથે મિક્સ કરી લઈએ. બધો લોટ મેં આ રીતે મસળીને તૈયાર કરી લીધો છે. તો હવે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને સોફ્ટ એવો લોટ બાંધી લઈએ. સરસ લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો છે. તો એક પ્લેટ લઈ લઈશું, એને તેલથી ગ્રીસ કરી લઈએ.
હવે લોટમાંથી મીડિયમ સાઇઝના રોલ બનાવી લઈએ. રોલને બહુ જાડા નહીં રાખવાના. આ રીતે બધા રોલ વાળીને તૈયાર કરી લઈએ. અહીં મેં બધા રોલ વાળીને તૈયાર કરી લીધા છે, તો એને બાફવા માટે એક વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકી દઈએ. અહીં મેં એક વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે, અંદર મૂક્યું છે સ્ટેન્ડ. હવે એના ઉપર મૂકીશું જે આપણે મુઠિયાની પ્લેટ તૈયાર કરી હતી તે. ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે થવા દઈશું. હવે વીસ મિનિટ થઈ ગઈ છે, તો ખોલીને ચેક કરી લઈએ ચપ્પાની મદદથી. તો સરસ ચડી ગયા છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ડીશને ઠંડી થવા દઈશું. મુઠિયાને મેં આ રીતે ગોળ શેપમાં ઝીણા ઝીણા કટ કરી લીધા છે, તો હવે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં એક પેન લઈ લીધો છે, એમાં એડ કરીશું ચાર ચમચી તેલ. તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં એડ કરીશું રાઈ. રાઈ તતડી ગઈ છે, તો એમાં એડ કરીશું તલ. બે મરચાંને આ રીતે મેં કટ કરીને લીધા છે. હવે એમાં એડ કરીશું મુઠિયા. બધા મુઠિયાને તેલ સાથે મિક્સ કરી લઈએ. બધા મુઠિયાને મેં સરસ રીતે મિક્સ કરી લીધા છે, તો હવે ઉપરથી એડ કરીશું લીલા ધાણા. સરસ મજાના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ.
સરસ મજાના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હું એક તમને તોડીને પણ બતાવું કે કેટલા સોફ્ટ બનીને તૈયાર થયા છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એકવાર મારી રીતથી એકવાર ચોક્કસ બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે જુવારના લોટના મુઠિયા કેવા બન્યા.